નમસ્કાર, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, મકાઈ બધી પલળી ગઈ છે કમોસમી વરસાદના કારણે. કદાચ કે જે માલિક છે એમનોને તો વળતર મળી શકે છે, પણ જે ભાગ્યા છે, જે પચીસ ત્રીસ ટકામાં જે ભાગ રાખે છે, એમનોને પણ શેઠ લોકોને વળતર આપવું જોઈએ, કારણ કે એ લોકોએ પણ આખું વરસ મહેનત કરેલી હોય છે. એટલા માટે જો તમે એમનોને પણ થોડું વળતર આપતા હોય તો સારું રહે. વાવાઝોડું, પવન, વરસાદના કારણે પાક બધો ખરાબ થઈ ગયો છે. એટલા માટે જો તમે જે ભાગ્યા છે એમની તમે હેલ્પ કરતા હોય તો સારું પડે, કેમ કે આખું વરસ મહેનત કરેલી હોય છે અને આખું વરસ તમારે આ ભાગ રાખતા હોય. આ વરસાદ એટલો બધો ધોધમાર પડી રહ્યો છે કે ગામમાં બધું પાણી પાણી થઈ ગયું છે અને કમોસમી વરસાદના કારણે બહુ બધું નુકસાન પણ થયું છે. તો.